શ્રી ગણેશાય નમઃ. બોલો ખોડિયાર માત કી જય. આજે આપણે સાંભળીશું ખોડિયાર maaniaarti.
ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti. ખમ્મા તુને ખોડલ માડી, લીલી રાખો આડી વાડી, નીરખીએ માં દાડી દાડી, દર્શન દેજો માડી રે. ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti. પેલી આરતી માટેલ ધામે, બીજી આરતી ગોળધરામાં, ત્રીજી આરતી રાજપરામાં, ચોથી કાગવડ ધામે રે. ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti. માટેલ ગામે તું મમતાળી, નદી ધુનાએ તુને જાળી, ગઢ જુનાએ તુને ભાળી, રાજપરા વાળી રે. ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti. ખમકારીમાં ખોડલ માડી, નાગના તું નેત્રવાળી, પગલે પગલે તું પરચાડી, બાઈ ખરી બિરદાળી રે. ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti. ખરી ખૂબીમાં ખોડલ તારી, જોગ માયા છે અવતારી, દીઠી તુને દેવદા ડાળી, ભેરી ભેડિયા વાળી રે. ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti. રાજપરામાં રાજ તારા, ગઢ જુનાળે ગામ તારા, માટેલે માંડવડા તારા, પરગટ પરચા તારા રે. ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti. khodal ખોડી નામ તારું, રુદિયે મારે નામ તારું, તારણ હારું નામ તારું, રોમે રોમે ધારું રે. ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti, ચાર ચાર ધામની માં ખોડલ maaniaarti.
બોલો ખોડિયાર માત કી જય.